આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
હલો.
હલો.
નમસ્તે સાહેબ.
હા, નમસ્તે.
નમસ્તે નમસ્તે હો સર.
હા, બોલો બોલો.
કેમ છો સાહેબ?
બસ સારું છે.
હવે આપણે તમારો એક વિડીયો જોયો હતો.
હે.
ભાવના સુરત, ભાવના મેડમ સુરત વાળા.
હા હા હા.
બરાબર, તો મારી ને એની એજ હરખી થઈ સાહેબ, કઈ પૂછો ને. મારી 49 હે.
હે.
હમ. ભલે તમને યોગ્ય લાગે તો હો સાહેબ.
યોગ્ય લાગે તો જ આગળ વધે ને, તો બરાબર.
હા, એટલે મેં કીધું સાહેબને વાત કરું એમ.
હમ.
આજ 2 દિવસથી હું તમને ફોન કરું પણ મેં કીધું સાહેબ ઉપાડતા નથી.
એવું છે. હમ.
એટલે મેં કીધું સાહેબને પૂછી લો. મારી 49 વર્ષ ઉંમર છે. મારું નામ નકુમ કાન્તિભાઈ છે.
હમ.
જામજોધપુર તાલુકો, જામનગર જિલ્લો અને તરસાઈ ગામમાં સાહેબ હું રહું છું.
હા હા.
બરાબર. અને પેલા હું સુરત રહેતો હીરામાં.
હમ.
અને અત્યારે હું હીરા જ ઘસું. 8 વીઘા મારે જમીન છે પાણીવાળી.
એમ.
અને 15,000 રૂપિયા હું હીરામાંથી 14-15 હજારનું કામ કરું સાહેબ. બે જ ભાઈઓ હોય અમે, બીજું કોઈ છે નહીં. એક મમ્મી છે, પપ્પા તો ઓફ થઈ ગયા. નાનો ભાઈ અપંગ છે.
નાનો ભાઈ અપંગ છે.
હા.
તમારા લગ્ન નથી થયા અગાઉ?
ના, હાવ નથી કર્યા હો સાહેબ. વચમાં મારા ફાધર ઓફ થઈ ગયા હતા ને, એટલે થોડીક ગરીબાઈ હતી.
હા હા.
અમારામાં પૈસા બહુ ઝાઝા માગે સાહેબ.
હે, કેટલામાં?
ફોનનું નટાણે તો 2-3 લાખ રૂપિયા, 3, 4, 5 તોલા હોનું ને એમ કંટાળીએ. પછી આપણે પહોંચી વળીએ નહીં સાહેબ. એક બાજુ મારે કરજો હતો, બાપાને હાર્ટ એટેક આવી ગયું ને ત્યાં તો આજથી 8-10 વર્ષ પહેલા શું કે આ સુવિધા નહોતી બહુ.
હમ.
એટલે અમદાવાદ ને બધા બાયપાસ કરે એમાં કરજામાં હું વેલાઈ ગયો હતો.
કઈ જ્ઞાતિમાંથી છો?
દલવાડી સતવારા સાહેબ.
હા હા.
બરાબર. એટલે મેં કીધું મારું સાહેબને વાત કરું એમ. એમ તો મેં આપણે એક ફેર તમારા ચેનલમાં વિડીયો બનાવેલો છે.
હે.
હા, પણ એને ઘણો ટાઈમ થઈ ગયો, 2-2.5 મહિના જેવું સર થઈ ગયો.
બરાબર. મકાન ઘરના જ?
હા, બધું ઘરનું હો. 5 રૂમ વાળું મોટું મકાન છે, સંડાસ બાથરૂમ બધું કમ્પ્લીટ.
એમ.
હમ.
હમ. કેટલું ભણ્યા?
એટલે એવું. હે,
ભણ્યા કેટલું?
ભણ્યો હું 10 હો સાહેબ.
હમ હમ.
અને એક વર્ષ મેં ગાંધીનગર નોકરી કરી હતી વિડીયોકોનમાં, 10 ભણી.
એમ.
અને તે પછી મમ્મી બીમાર પડી ગયા, એ છોડીને હું આવ્યો, એમાં મારી નોકરી જતી રહી. એ સમયમાં મને 1997-98 ની અંદર મને 1600 રૂપિયા પગાર દેતા વિડીયોકોન સેક્ટર નંબર 5માં, ગ 5માં, 19 નંબરના સેક્ટરમાં.
હા હમ.
અને તે પછી હું સાહેબ પરિસ્થિતિ નબળી પડતી ગઈ એમ પછી મેં કીધું આટલા પગારમાં કાંઈ વરે નહીં ને 1998 99માં હું વાવા સુરત વયો ગયો હીરા ઘહવા.
એમ.
તે હેઠ 2008-9 સુધીની અલા 10 સુધી રહ્યો.
હા હા.
બરાબર. પછી 12માં બાપુજીને હુમલો આવ્યો, તે 18માં ઓફ થઈ ગયા બાપુજી.
હમ.
બરાબર. એટલે ઘર સંભાળવું પડે એમ હતું, મારે નાનો ભાઈ અપંગ, કોઈ કામવા વાળું હતું નહીં.
હમ.
એટલે આ કન્ડિશન હતી મારી ત્યાં સાહેબ. બરાબર.
50 વર્ષ સુધી કામ ન થાય તો બહુ ખરાબ કહેવાય ને.
હે?
50 વર્ષ સુધી કામ ન થાય એ તો ખરાબ કહેવાય ને.
હા, એટલે ને પાછું આપણામાં કોઈ ધ્યાન ના દીધું હોય ને સર, તપાસ તો બધે કરી હોય આપણે, પણ સાચા માણસ મળે નહીં એટલે સંબંધ થાય નહીં.
એમ.
બરાબર. બધા એમ કે હા હા પૂછશું, અમે પૂછશું, હા પૂછશું, આમ છે તેમ છે.
હમ.
બરાબર.
એનો છોકરો હોત છે હો, ખબર છે?
હે સાહેબ?
છોકરો હોત છે એને.
ભલે ને હોય, ભેગો આવે તો આપણે સંભાળી લેવું, એ કઈ ઉપાધિ નથી.
એમ.
હો, એ કઈ વાંધો નથી સર. બરાબર. પણ આપડા યોગ્ય હોય તો વાત કરજો તમે.
તમારા 15,000 એટલે ઓછા કહેવાય.
બરાબર.
તમારે જમીન કેટલી છે?
8 વીઘા પાણી વાળી, એમાં ઉત્પાદન સારું આવે છે, 2, 1.5, 2, 2, 2.5 લાખનું વર્ષે ઉત્પાદન હોય.
કોના નામે?
અને એક અડધી જમીન હું વાવું, અડધી મેં બીજાને દઈ દીધી વાવવા, કારણ કે હું એકલો પહોંચી ના વાળું, નાનો ભાઈ અપંગ છે.
કોના નામે? કોના નામે જમીન છે?
જમીન મમ્મીના નામે હો અત્યારે બધી.
ભાઈ બહેનો કેટલા?
બે જ, બેનું કાંઈ છે જ નહીં. બરાબર.
તો અત્યારે ત્રણ જણાનો પરિવાર એમ ને?
હા, ત્રણ જ જણાનો સાહેબ, નાનો હાવ.
અપંગ ભાઈ છે એટલે શું અપંગમાં શું છે ને?
એટલે બીજું બધું કામ કરી શકે, ભારેંગું વજન વાળું ન કરી શકે. ખેતીમાં જો કોઈ પાણી વાળવું સર, કોઈ નેદવાનું, એવું હળવું કામ બધું કરી શકે. પણ ભારેંગું આપણે કોઈ બાઇક ચલાવવી, કોઈ દવા છંટકાવ કરવો, કોઈ બીજું ભારેંગું કામ કાંઈ ન કરી શકે.
હા. તો એના લગ્ન નહીં થયા હોય?
ના ના, એના પછી થાય નહીં સાહેબ, અમારે હાજા માણાના નથી થતા તો અપંગને કોણ દે?
સાચી વાત, સાચી વાત છે.
એવું છે.
હમ.
બરાબર. એટલે ભલે છોકરો આવશે તો આપણે સંભાળી લેવું, એને યોગ્ય લાગે બધું.
એમ.
હમ.
હમ.
એટલે એવું છે.
એમ.
હમ.
તો ભાવનાબેન હારે કે આ રેણુકાબેન છે ભાવનગર વાળા, એની સાથે વાત કરવી છે?
એની હાલે ને, એની ઉંમર જરીક વધારે હે ને, રેણુકા બેન ની 55-60 વર્ષ છે.
55 વર્ષ છે ને?
મારા 48 પૂરા થયા સાહેબ.
નહીં, 48 49 વર્ષ બેસે 11મા મહિનામાં. સાચું, સોરી હો.
હા, તો એમાં 5 વર્ષ હું ફેર પડી જાય.
હા હા, ભલે ને ગમે એ, પણ પાત્ર સારું હોય એટલે હાલે. મેં તો આ ભાવના બેન નો વિડીયો જોયો, મેં કહ્યું મારી ઉંમરના હે ને.
એમ. ભાવના બેનનું તો એક જગ્યાએ ગોઠવાઈ જાય એમ છે.
હા હા,
નક્કી જ છે એનું તો.
બરાબર.
બરાબર. રેણુકાબેન હારે વાત કરવી હોય તો કરાવું.
હા, તો ભલે ને, કઈ વાંધો નહીં, કરાવજો.
એક દક્ષાબેન છે રાજકોટ વાળા.
દક્ષાબેન રાજકોટ.
હા,
એની ઉંમર કેવડી છે?
એની બસ એવી જ ઉંમર છે.
હા હા
એને 24 વર્ષનો છોકરો છે.
હા હા, એ તો ઓલા હે ને તમે કેતા હતા એ કેવા દરજી કે?
દરજી છે, હા.
હા હા
બરાબર ને?
હા હા,
રેણુકાબેન હારે વાત કરાવું, હાલો ને.
દરજી એરે કરાવજો, રેણુકા બેન એરે કરાવજો, બરાબર. તમને જી.
બે યાર એક થોડી કરાય, એક હારે કરાવાય ને.
હા, કાંઈ વાંધો નહીં, તમારે રાજકોટ વાળા હોય તો વધારે સારું, નજીક તો ખરા.
રેણુકાબેન હારે કરાવે. એની ઉંમર થોડીક વધારે છે.
કેટલી છે?
60.
હા, આપણે દરજી.
હા,
હા હા
એની હારે કરાવો, હાલો ને.
હા હા, નકર પછી.
બરાબર.
હા.
ચાલુ રાખો, હાલો. દક્ષાબેન, દક્ષાબેન, ચાલો. દક્ષાબેન લાઈન ઉપર લઈ.
હાલો.
હા, દક્ષાબેન.
હા હા
જામનગર સાઈડ ને એક ભાઈ છે, વાત કરવા માંગે છે.
હા હા, લ્યો કોન્ફરન્સમાં.
હા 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 હા.
હા, પ્રેમીલાબેન લપટશો, બેહો ઘડીક વાર.
હલો.
ભીનું ભીનું.
હા ભાઈ, કરો વાત કરો, દક્ષાબેન લાઈન ઉપર છે.
હા,
જય જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
કેમ છો, મજામાં?
હા
કઈ રાજકોટથી બોલો છો ને?
હા હા, રાજકોટથી.
હા હા, દક્ષાબેન તમારું નામ કા?
હા હા
હા, મેં એના વિડીયા જોયા હતા ને મારું સાહેબના,
હા હા
તો મેં કહ્યું મારા લાયક પાત્ર હોય તો કહેજો એવું. તો સાહેબ કહે કે કાંઈ વાંધો નહીં, તમને વાત કરાવું. મને કે મારું નામ કાંતિ છે
હા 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 હા.
અને મારી ઉંમર છે 49.
એ આવજો. એ પ્રેમીલાબેન આવજો હો. હા હા, બોલો બોલો.
49 વર્ષની મારી ઉંમર છે.
હા
બરાબર.
હા
અને મેં લગ્ન કર્યા જ નહોતા.
હા હા
અને અમે બે ઘરમાં ભાઈઓ હોય, મારા મમ્મી છે.
હા.
અને ફાધર
તમે બાય કાસ્ટ?
હે
તમે કાસ્ટ કી?
દલવાડી સતવારા હે ને બેન રાજકોટમાં.
સથવારા.
હમ.
હમ.
બરાબર. અમે વૈષ્ણવની પૂજા કરીએ, બરાબર, કાળિયા ઠાકરની.
ઠાકોર, હા હા હા
બરાબર. બ્રહ્મ સંબંધ લીધેલા હે બધા એ શ્રીનાથજીના.
હા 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 હા
બરાબર. એટલે એ પંથમાં હે એ તમને કહી દઉં.
હા હા. હું વૈષ્ણવ જ છું.
હા.
અત્યારે રહેવાનું તમારે જામનગર?
અત્યારે હું હે ને જામજોધપુર તાલુકાના તરસાઈ ગામમાં રહું છું. મારી પાસે 8 વીઘા પાણીવાળી જમીન છે ને હું હીરા ઘસું હોઉં.
હમ
14-15 હજારનું હીરામાં કામ કરું. બરાબર. હીરા ઘસું હો, કારખાનું નથી મારું.
હમ.
વળી તમે
હા હા, ના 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 ના, એ તો હા, બસ સાચું હોય અને ખોટું કેટલાક દી હાલે.
ખોટું નહીં બોલવાનું એમ. હા, એટલે જ ને. બરાબર.
હા હા
બે ભાઈઓ છે, નાનો ભાઈ અપંગ છે અને 5 રૂમ વાળું મોટું મકાન છે.
હા હા
બરાબર.
હા હા
પાકા મકાન.
હા હા
એમાં 3 હોલ વાળા પાકા હે, સ્લેબ વાળા, ને 2-3 રૂમ છે એ પતરા વાળા નવા હમણાં જ બનાવ્યા વરસદી પહેલા.
હા હા.
થોડીક મહેમાનને આવે એટલે હાકડ બાકડ પડે ને તો મમ્મી કે નવું બનાવી દે ને બીજા મકાન 3. વળી 3-4 લાખના એ બનાવ્યા.
હમ હમ.
સંડાસ બાથરૂમ બધું.
સથવારા એટલે આયરમાં આવે કે હથવારા?
ના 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 ના, પટેલ ટાઈપના છે.
તો પટેલ.
હમ.
હમ
હું સુરત રહેતો.
હમ
બરાબર. 10 ભણેલો હોઉં, ગાંધીનગર 1 વર્ષ મેં નોકરી કરી 1997-98માં.
હમ. હા હા
બરાબર. તો એ 1600 રૂપિયા મને પગાર દેતા.
હા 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 હા.
એટલે એવું છે.
કાંઈ વાંધો નહીં. મારી પોઝિશન તો સાહેબ બહુ નાજુક છે
હં હં
અને ભાડાના મકાનમાં રહું છું અને રિક્ષા લીધી છે, એ કાંઈ આ મેળામાં બે દી આવેલી, બાકી તો બબે મહિનાના ભાડા ચડી ગયા હતા.
હં હં હમ હમ હમ.
એટલે હવે ભાડું તો જોકે દેવાનું જ છે અને મારી પાસે કાંઈ છે નહીં.
હા હા.
જો એક મીઠી વાણી છે.
હમ. તમારી ઉંમર?
હા, બસ પચામું બેઠું હો.
50.
હમ. અને મારો બાબો છે, 23-24 વર્ષનો બાબો છે.
આધાર કાર્ડ ને બધું? હં હં. હા, કાંઈ વાંધો નહીં. તમારે આધાર કાર્ડ ને બધું હશે ને અહીંયા?
બધુંય છે, હા, આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે.
હા હા હા.
હમ. કૂપન બી મારા નામનું જ છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમને યોગ્ય લાગે તો મને ફોટા ને બાયોડેટા સાહેબને પૂછીને મને મોકલજો, હું તમને મોકલી દઈશ. બરાબર. મારો ફોટો.
બાયોડેટા તો ન હોય, ફોટો હોય.
હા, ભલે ને મોકલી દેજો.
બાકી
તમે કઈ કાસ્ટ? દરજી?
દરજી. હા
હા, એ તો સાહેબે મને વાત કરી હતી, મારું સાહેબે, એ કે દરજી હે મને કે કાન્તિભાઈ, અને રાજકોટમાં હે એ કે.
હા હા.
મેં કીધું મારી ઉંમર 50 વર્ષ, ઓલો 49 વર્ષ બેઠા હે.
હમ હમ.
મેં સાહેબને વાત કરી અને સાહેબના હું ઘણી દરરોજ વિડીયો જોઉં, ફેન છું એનો મોટો, કે આવું સારું કાર્ય કરતા હોય ને તો આપણે મજા આવે એમ.
હા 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 હા. હા, ના ના, એ તો એમ જ હોય ને, દયા કરતા દયા ભલી.
અને એ હા, એ સાહેબનું કામ બહુ ઊંચું છે, બે ઘણા એના સંસાર સુધારે છે.
હા હા હા, એ તો છે જ ને.
એટલે બહુ જોઉં હું એના સબસ્ક્રાઈબર એનો છું, બરાબર.
હા હા
ગમે એ ચેનલ આવે એટલે હું હા સાહેબનો વિડીયો જોઉં જ દરરોજ,
હા હા હા
બરાબર. એટલે એવું છે મેડમ.
હા હા હા, કાંઈ વાંધો નહીં.
ભલે સાહેબ. હા,
તો છે ને તમે આવી ગયો જોવા.
તમે રાજકોટ રહ્યો?
હા, રાજકોટ અમે રૈયાની ધારે રહીએ.
રૈયાની ધારે. હા, ભલે ને.
રૈયાની ધારે રહીએ છીએ.
તો તમે એક કામ કરો મેડમ, સાહેબને સાહેબ પરવાનગી આપે ને તો મને ફોટો મોકલાવી આપજો સાહેબ કહે તો, અને હું એ મારો મોકલાવી દઉં, બરાબર.
હા, પણ તમારા કરતાં હું વરસ દી મોટી છું હો.
ભલે કાંઈ વાંધો, કાંઈ એટલું તો ચાલે, 3-4 વર્ષ ચાલે તમારે ને મારે,
હમ હમ
બરાબર.
હમ.
તમે કેટલું ભણેલા?
અરે ભગવાન, કાંઈ નહીં તો નાના બધા ભાંડેડા હતા, મોહારમાં મોટી, કુટુંબમાં મોટી, એકાદી ચોપડી ભણી, પણ હું અહીંથી મુંબઈ સુધી દિલ્હી સુધી જવું હોય તો હું બોર્ડ બોર્ડ વાંચી લઉં, એવું કાંઈ નથી વાંધો.
હા હા, તો કાંઈ વાંધો નહીં.
હિસાબે કરતા બધી. અને છોકરાને સાહેબ અભ્યાસ નથી સમજ્યા એટલો બધો, કેમ કે એના પપ્પાએ ક્યાંય અમને બહાર કાઢ્યા જ નથી, એટલે છોકરો જરાક પાછળ રહી ગયો છે અત્યારે.
હા હા, કાંઈ વાંધો નહીં,
હમ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં હો, એ તમે એવું ટેન્શન ન લેતા.
હા હા હા.
ભલે ને ફોટા મોકલાવી દેજો, બરાબર. મને હું તો મારા મોકલાવી દઉં સાહેબના મોબાઈલમાં,
હા હા
બરાબર.
હા હા
પછી સાહેબ એમ કહે કે આ નંબર આપલે કરો તો આપણે એકાબીજા નંબર ફોનના આપશું, બરાબર.
હા, એ તો એમ જ હોય ને.
હા, સાહેબની રજા વગર નહીં એમ.
ના ના, મેં તો કીધું, એક ઠેકાણે વાત આવતી હતી. મારું સાહેબ તો મેં ભાઈ મહિના છે, હગા ભાઈ નો કરે ને એવું કર્યું મારી એને, બહુ ખોટું નહીં કહું.
હા
અને મેં એને બધી ડિટેલ કીધી કે ભાઈ જો હું દુખિયારી છું, મારે સુખ જોયું છે, બરોબર.
હા હા, આપણે સુખ જ.
2 5.
આપણે જો તમારે ખેતીમાં કાંઈ કરવાનું નહીં, ઘરનું કામ થાય ને એ જ કરવાનું, બાકી કાંઈ નહીં. રોટલા ને ટિફિન જ બનાવવાનું, કારણ કે હું ભાણવડ અપડાઉન કરું છું મેડમ, ટુ વ્હીલ લઈને આવું દરરોજ.
હા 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 હા
અને અડધી જમીન જ હું વાવું, અડધી મારા મોટા બાપાના છોકરા, મારા એકલાથી પહોંચાય નહીં, ખેતીવાડી છે ને એ છોકરાને મેં દઈ દીધી વાવવા, બરાબર.
હા હા. હા.
તો તમને એમ લાગે કે આપણે અહીંયા ઘરની નજીકની વાડી છે ત્યાં જાવું થોડીક વાર કામ કરવા, તો જ જવાનું, નકર કાંઈ વાંધો નહીં.
હા.
બરાબર, આપણે ઘરનું ટિફિન થાય એટલે બસ ઘરનું કામ થાય, રસોઈ પાણીનું એ જ, બીજું કોઈ મારે લાંબી અપેક્ષા જ નથી.
હા હા. નથી, એ તો છે જ ને.
બરાબર, એ અપેક્ષાથી જ મારે ઘર કરવું છે.
હા હા, ના ના, અત્યારે તો ભાઈ આપણે લોટીયો લોહી છે તો વાંધો ન આવે, પણ જ્યારે ઉંમર થાય ને ખાટલામાં પડીએ ને ત્યારે ઘરનું માણસ સિવાય આપણી કોઈ સેવા ન કરે.
હા હા હા, બસ. ના, એટલે આપણે એને સંસ્કારી હોય ને તો આપણે તારી હગે ગમે એ માણસ કહે ને નારી નરને તારી હગે એમ.
બાવડીનો. હમ. હા હા.
બરાબર, આપણે મિલકત ઘણી છે.
હા હા.
બરાબર, આપણી પાસે 1 કરોડની જમીન છે, બરાબર.
હા હા.
એટલે એ એવું નહીં માનવાનું કે આપણે એ વેચીએ એટલે 1 કરોડ આવે, આપણે કામીને જ ખાવાનું છે.
હા, ના ના, એ તો એમ જ હોય ને.
બરાબર, આપણે આપણી પગભેર જ રહેવાનું દરરોજ માટે, કારણ કે મિલકત ઉડાડી દઈએ ને તો વાર ના લાગે, અહીં જે રાજામાંથી રંક બની જાય.
રંગ બની જાય ને રોડ રોડ માપતા થઈ જાય.
હા, એટલે એવું નહીં વિચારવાનું કે આ બરાબર કે આપણે આ મિલકત દુનિયાની બેઠા બેઠા ખાઈએ.
હમ. હમ.
ભલે તમને યોગ્ય હું લાગતો હોઉં, બરાબર,
હમ. હમ.
તો સાહેબને વાત કરજો મેડમ, મને ફોટો ને આજ મોકલી દેજો, હું તમને મારો ફોટો મોકલી દઈશ સાહેબ આગળ કહે એટલે.
હા હા સાહેબ. હા હા. હા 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 હા.
બરાબર, પછી આપણે આગળ વધીએ.
ભલે ભલે.
તમે કહેશો તો હું રાજકોટ આવી જાય, મારે નજીક થાય રાજકોટ.
હા હા, તે કાંઈ વાંધો નહીં. પછી આપણે આ હું વિચારીને સાહેબને ફોન કરું.
હા ભલે ને, તો જવાબ દેજો.
પછી સાહેબને. હે?
હા, વેલેરો જવાબ આપજો મને હો મેડમ.
હા હા.
બરાબર.
હા હા.
ભલે, કાંઈ નહીં, તમારો ફોટો મોકલો ભાઈ કાન્તિભાઈ, તમારો ફોટો મોકલો એટલે બેનને મોકલી દઉં, બેનનો ફોટો તમને મોકલું.
હા. હે હે, હાલો સર, હમણાં જ મોકલી દો હો તમારા.
આ તમારો વોટ્સએપ નંબર છે ને?
હા હા સાહેબ હો.
ભલે, વાંધો નહીં. હા, ભલે ભલે.
એ હા, હમણાં જ મોકલી દો હો સાહેબ.
હા, ભલે, કાંઈ વાંધો નહીં.
એ હા, ભલે ભલે.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.